नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સાબરકાંઠાના તાંદલીયાકંપા હરિભક્તોનો રામનવમીના ધાર્મિક તીર્થયાત્રા પ્રવાસ યોજાયો. ચૈત્ર સુદ નોમ અને રામનવમીના પવિત્ર દિવસો દરમિયાન તાંદલિયા કંપાના 54 હરિભક્તો લક્ઝરી બસ લઈને તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણા મુકામે જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના દર્શન અને તેમના ચરણોમાં દાન ભેટ અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા તથા સમગ્ર કંપા દ્વારા ભોજન પ્રસાદનો ભંડારો કરવામાં આવેલ તથા પ્રેરણા ઓડિટોરિયમમાં સદગુરુ હંસતેજજી મહારાજના જીવન ચરિત્ર આધારિત ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી હતી. સવાર સાંજ દીવદર્શન અને આરતીનો લાભ લીધો હતો. કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ પીરાણામાં આવેલ મનસા ધ્યાન કેન્દ્ર, ગૌશાળા, ગેમ ઝોન, અદ્યતન પ્રાર્થના હોલ, અન્નપૂર્ણા ભવન, હોસ્પિટલ, બ્રહ્મલીન જગતગુરુ કરસનદાસજી મહારાજ અને નાનકદાસજી મહારાજ તથા સંત શ્રી રામદાસ બાપુ સમાધિ મંદિરની મુલાકાત લીધી હતી તથા રામનવમીના પવિત્ર દિવસે કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી માટે નિર્માણ થયેલ સમગ્ર પાટીદારનું ગૌરવ સ્થાન એવા સરદારધામની મુલાકાત લઈ અને ધન્યતાની લાગણી અનુભવી હતી. ત્યાર પછી ઐઠોર મુકામે આવેલ અદ્યતન ગણપતિ દાદા મંદિરના દર્શન કર્યા હતા. ત્યારબાદ તરભ મુકામે આવેલ અદ્યતન એવા જગતજનની મા ઉમિયાના આશીર્વાદ લઈ અને સાંજનું ભોજન પ્રસાદ ગ્રહણ કરેલ. આ ધાર્મિક તીર્થયાત્રામાં મુખી મહારાજ શ્રી ગણપતભાઈ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, શ્રી હસમુખભાઈ ભાવસાર, બોર્ડ સદસ્ય શ્રી HD Patel, Tanuben Shri Amrutbhai માળી પરિવાર સાથે જોડાયા હતા. ધાર્મિક તીર્થયાત્રાને સફળ બનાવવા માટે સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક શ્રી SS Patel, Jitubhai Patel અને કંપાના શ્રી દિનેશભાઈ પટેલની સેવાને બિરદાવવામાં આવેલ. આ ધાર્મિક પ્રવાસ અને આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલના પિતાજી શ્રી સવજી બાપાએ તન, મન અને ધનથી આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC news 24/7 live.
આ કસ્તુર કાકાનો ફોટો છે, કસ્તુર કાકા ભાવસાર વડાલી વાળા. એટલે મને દુકાને ફોટો આપવા આવ્યા. એ દિવસ હતો કારતક સુદ સાતમ અને જલારામ જયંતિ. એ દિવસે બાપુ મારા ઘેર આવ્યા. મારો અડગ નિશ્ચય હતો અને મેં સુરેશભાઈને પણ આ વાત કીધી હતી, હું બાપાને બોલાવીશ નહીં, બાપુ મારા ઘેર આવશે. હું સતત સ્મરણ કર્યા કરું છું બાપાનું નામ. અને જ્યારે જ્યારે મારે કોઈ તકલીફ આવે તો ત્યાં બેઠા બેઠા હું સન્મુખ બેઠા બેઠા બાપાના અને મારા કાર્યો ઘણા સિદ્ધ કરે છે. જ્યારે આપણે જ્યોતિ હાઈસ્કૂલની અંદર જ્યારે જ્ઞાનેશ્વરજી બાપજી આવ્યા હતા, પેલા ત્યાંથી પેલા કથા કરી હતી,
હા, જનાર્દન.
હા, ત્યારે મને પણ ઊભો કર્યો હતો. ત્યારે મેં એમને એમ કીધું, મેં પ્રભુ પાસે એટલી પ્રાર્થના મારી કે આવતો જન્મ મને કચ્છી સમાજમાં આપજે, જેથી મને મારા નિત્યક્રમ અને એમનું જે આયોજનબદ્ધ કામ છે એ બીજા સમાજમાં નથી.
આ હસમુખ બેટો છે પાદરડીનો, હસમુખ દેવજીભાઈ, દેવજી કેવા? દેવજી પ્રભુજીનો દીકરો આ હસમુખ પાદરડીનો. નિકેતન વિદ્યાલયમાં શિક્ષક છે. ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં સદસ્ય તરીકે રહેલો, ન્યાય સમિતિમાં રહેલો, સાબરકાંઠા જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે એ મોટું નામ છે. અને એના ઘરથી આ બેટી દીકરી તન્નુ.
ટ્રેક્ટર ચલાવે, બાઇક ચલાવે, બધી બધી રીતે ગાડી ચલાવે, ઓલરાઉન્ડર છે. કેટીઆઈ સ્કૂલમાં નોકરી કરતી હતી, પણ હમણાં કે કેટીઆઈ સ્કૂલમાંથી ફાજલ પડી, પણ એનો રોટલો જ્યોતિમાં લખેલો હતો, એટલે આ તનુબેન જ્યોતિ સ્કૂલમાં આવી ગયા. એટલે અશ્વિને કીધું, તારે બેટા આવવાનું છે મારી સાથે. તો જી સર. એટલે એ પણ પાછું ગાડી પૂછ્યું, તું પિરાણા ક્યારે ગયો હતો પ્રેરણા તીર્થ? સાહેબ, પહેલી વાર. મેં વાહ, એ પુણ્ય પણ કમાયું છે. એટલે બે આજે એ રીતે આવ્યા છે. ત્રીજા.